મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પીએમ નરેન્દ્ર મોદીએ નવરાત્રી નિમિત્તે શબ્દ રચના કરી છે, જ્યાં કહ્યું આવતી કળાએ માડી આવતી કળાઈની શબ્દ રચના કરી છે. પીએમ નરેન્દ્ર મોદી છે મા જગદંબાના ઉપાસક, ત્યારે સોશિયલ મીડિયામાં પીએમ મોદીએ એક પોસ્ટ કરી જેમાં દેશવાસીઓને નવરાત્રીની શુભકામનાઓ પાઠવવામાં આવી છે. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દેશમાં હાલ નવરાત્રીનો માહોલ છે, તેમાં ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રીનું એક અનોખું મહત્વ હોય છે. ત્યારે નરેન્દ્ર મોદી મા અંબાના ઉપાસક છે અને જ્યાં નવરાત્રી નિમિત્તે એક શબ્દ રચનાની જે વાત કરીએ તો એક નવી શબ્દ રચના કરી છે, જેમાં જણાવાયું છે આવતી કળાય માડી આવતી કળાયની શબ્દ રચના કરવામાં આવી છે. ત્યારે પીએમ નરેન્દ્ર મોદી છે મા જગદંબાના ઉપાસક, કે જ્યાં સોશિયલ મીડિયામાં પીએમ નરેન્દ્ર મોદીની પોસ્ટ છે એ જોવા મળે છે. ત્યારે દેશવાસીઓને તેઓએ નવરાત્રીને શુભકામનાઓ પાઠવી છે.